मेरा नाम ही शिनचैन है, मैं शरारत से भरा, बड़ी मुश्किल में पड़ी मेरी family Nohara. Come on baby, come on baby, आओ करें डांस शुरू।
તો મિત્રો, તમે એટલા ટાઈમથી કહેતા હતા કે prank કરો, prank કરો, prank કરો. આજે આપણે prank કરવાના છીએ અને મારી હારે prank કર્યો છે અહીંયા અને અહીંયા વેક્સનો પટ્ટો મારી દીધો છે. એ તમે વિડીયોમાં જોઈ લેજો, આગળ તમને બતાવી દઈશ. અને આજે prank કરવાનો છે. અત્યારે અંદર બધા છે અને એને છે ને અમે લોકો કાલે વિનેગર લાવ્યા હતા. એ વિનેગર પાવાનું ઓલી પણ બોટલ પડી છે, એ બોટલમાંથી પાણી નાખીને પાણીમાં મિક્સ કરીને આપણે બધાને એક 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 એકને પાવાનું છે. હું એમ કહું છું કે હું રીલ્સ ઉતારું છું એમ કરીને એક એકને બહાર બોલાવીને એક એકને ઘૂંટડે ઘૂંટડે પાવાનું છે. હાલો.
તો ગાઈઝ, હવે અમે શરદ ઉપર prank કરવા જઈ રહ્યા છીએ. તો હવે તમે જો અમે કેવી રીતના એની ઉપર prank કરીએ છીએ.
કાઢ જોરથી, કાઢ જોરથી, કાઢ.
કોણ લાવ્યું? કોણ લાવ્યું? આને લગાવી દીધો છે. મને આમ જુઓ મિત્રો, આ જુઓ, અહીંયા જુઓ, લાલ ચોળ કરી દીધો છે. હવે તું જો.
જોરથી કેટલે
અહીંયા આય તો ને, અહીંયા બતાય.
એ ત્યાંથી નો કે, અહીંયાથી કે, અહીંયાથી કે.
2,000 years later.
આ વિનેગર લીધું છે મિત્રો. આ જો મરચાવાળું, ફૂલ મરચાવાળું. આની ઉપર prank કરવાનો છે આપણે. કેટલા દિવસથી વિચારતા હતા ને. કેવું છે? ખાટું છે? હે, ચખાડ તો. આ ભૂકા કઢવી રાખવાના છે. પીધું ને એણે. ઇન્સ્ટાગ્રામમાં આપણે વોટ નાખ્યો હતો, એમાં નેમિસ ને આપણે સ્મિતનો વધારે આવ્યો હતો, એટલા માટે જો આ રેડી છે. બકરો હલાલ જ છે, અંદર ગયો છે, ખાલી બહાર આવે એટલી વાર છે. અંદર ગયો છે ખાલી, એની મમ્મીનો વિડીયો કોલ આવ્યો ને એટલે બહાર ગયો છે. બહાર અંદર ગયો છે, બહાર આવે ને એટલી વાર છે. સીધો અમે એને એમ કીધું છે કે છે ને મારે એક રીલ્સ ઉતારવી છે, એટલે તું છે ને ખાલી પલ્લેલો છો ને એટલે આય, હું તારી પાસે આવું બોલે, પાણી પી લે, એ રીતના રીલ્સ ઉતારવી છે. હેડ પરફેક્ટ. એને તડકે ઊભો રહે, તડકો આવવો જોઈએ. તું એમ બોલજે, ભાઈ ગરમી બહુ છે. હા બાપા, ગરમી બહુ છે. એને પૂરા પાણી પીને યાર, પાણી પીને.
હું થયું?
તું.
વિનેગર. હા, કેવું લાગ્યું? હે?
ખાડો ખાવા.
તું શાંતિ રાખજે, હજી ભૂમિત ઉપર કરવાનો છે આપણે. બોલતો નહીં હો. કેવો લાગ્યો પ્રેન્ક? હે? કે તો હવે મિત્રો, ભૂમિતને બનાવ્યો છે બકરો ભૂમિત.
ભાઈ, બહુ ગરમી પડે હે, લાવો લાવો, પાણી લાવો.
હાલે હાલે પૂરા તારા માટે તો હું જાન હું થયું?
ગરમ હતું, ગરમ.
ગરમ ગરમ હતું.
કહેવાય જાય.
ગરમ લાગ્યો? ગરમ લાગ્યું.
બોલતો નહીં, ન્યાજે કઈ કરતો નહીં.
તો ગાઈસ, તમને આ વિનેગર વાળો પ્રેન્ક કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો. હવે આપણે નેક્સ્ટ પ્રેન્ક શેના ઉપર બનાવવો છે એ પણ કોમેન્ટ કરજો અને કોની ઉપર કરવો છે એ પણ કોમેન્ટ કરજો. આપણે મળીએ નેક્સ્ટ પ્રેન્કમાં. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.